જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં હાઈગ્રેડ પ્રકારના ગણાતા ગર્ભાશયની દિવાલના કેન્સરનું કર્યું સફળ ઓપરેશન. સ્ત્રી રોગ અને સર્જરી વિભાગના તબીબોએ માનકુવાની મહિલાને આપ્યું જીવનદાન. જીકે જનરલ અદાણી હોસ્પિટલના સ્ત્રી રોગ વિભાગના તબીબના જણાવ્યા મુજબ, મહિલામાં જુદા જુદા અંગોના કેન્સરથી થતા મૃત્યુમાં ગર્ભાશયની દિવાલના કેન્સરનો નંબર પાંચમો ગણાય છે. જીકેના સ્ત્રીરોગ નિષ્ણાંત તબીબો અને સર્જરી વિભાગના ડોક્ટરોએ આ હાઈગ્રેડ પ્રકારના કેન્સરનું ઓપરેશન કરી કેન્સરગ્રસ્ત બહેનને નવું જીવન આપ્યું હતું, જેમાં ડોક્ટર ઋષિકેશ સુરાણીનું માર્ગદર્શન સાંપડ્યું હતું. જીકેના સ્ત્રીરોગ વિભાગના નિષ્ણાંત ડોક્ટર વિનોદ મકવાણાએ આ ઓપરેશનની સફળતા બાદ જણાવ્યું કે માનકુવાના વાલુબેન રબારી, ઉંમર વર્ષ પંચાવન, જીકેમાં આવ્યા ત્યારે તેમનું સીટી સ્કેન અને એમઆરઆઈ કરાવતા ગર્ભાશયની દિવાલનું કેન્સર માલુમ પડ્યું હતું, એટલે એ ઓપરેશન કરવું જરૂરી બની ગયું હતું. જેમ કે લિમ્ફનોડ પણ દૂર કરાતા દર્દીને રાહત થઈ, સાથે જ અત્રે ઓપરેશન કરાવતા આર્થિક રીતે પણ કુટુંબને રાહત મળી હતી.